અમદાવાદ અને નવસારીમાં આંતરરાષ્ટ્રીય ફોકલોર ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, જેમાં અલગ અલગ પાંચ દેશના નૃત્ય કલાકારો પોતાના લોક નૃત્યને રજૂ કરશે. આઠમી માર્ચથી અગિયાર માર્ચ એમ ચાર દિવસ યોજનાર આ ફેસ્ટિવલમાં ભારત સહિત દેશોની કલા સંસ્કૃતિને પણ માણવાનો મોકો મળશે. વિદેશથી આવતા ગ્રુપ્સ પણ મળશે. સમગ્ર ફેસ્ટિવલનું આયોજન ગુજરાતના અલગ અલગ શહેરોમાં કરાયું છે.
હું આર્કિટેક્ટ કૃતિકા શાહ. આજે International Folklore Dance Fest two point O રજૂ થવા જઈ રહ્યું છે તારીખ આઠથી અગિયાર. આઠમી તારીખે વિમેન્સ ડે પર હું વિમેન થઈને આ કાર્યક્રમ રજૂ કરવાની છું. Taal Group is is this whole festival is organized by Taal Group along with Sea of India, જેમાં અમે આ આખું કાર્યક્રમ આઠથી અગિયાર રજૂ કરીએ છીએ. પાંચ કન્ટ્રીઝ આવી રહ્યા છે: પોલેન્ડ, રોમાનિયા, થાઈલેન્ડ, શ્રીલંકા અને ઇન્ડિયા. આ બધા જ કન્ટ્રીઝના સેવન્ટી ટુ એટી પાર્ટિસિપન્ટ્સ પોતપોતાના ફોક ડાન્સીસની રજૂ કરશે અને આપણે આર્ટ એન્ડ કલ્ચર આપણું ઇન્ડિયાનું એટલું બધું મોટું છે અને એટલું બધું ડાયવર્સ છે કે એને આપણે ડાન્સ રીતે આખું રજૂ કરવાના છે. સાયન્સ સેન્ટર પર તારીખ આઠમી તારીખે છ વાગે આ ઓપનિંગ સેરેમની છે. નવમીએ અમે અમદાવાદ જઈ રહ્યા છે, ક્રાફ્ટ રૂટ પર છે. દસમી તારીખે આપણે દાંડી લઈ જવાના છે એ લોકોને અને અગિયારમી તારીખે આજે અમે વીએનએસજીયુ પર સાઉથ ગુજરાત યુનિવર્સિટી આપણે સ્ટુડન્ટ્સ અને બાળકો માટે આ આપણે ફેસ્ટિવલ કરીશું, ક્લોઝિંગ સેરેમની, કારણ કે આજે આ જેટલું પણ કલ્ચર છે એ લોકો જોશે તો જ એ વધુ વધશે. એટલે આપણે એજ્યુકેશનને માનમાં પણ રાખીને આપણે આ ફેસ્ટિવલ રજૂ કરીએ છીએ.
જી, પહેલાં તમે જ્યાં શરૂઆત કરી ત્યારે મેડમ કેવા પ્રકારનું હતું? જે આપણે કિલ્લા પર તમે શરૂઆત કરી ત્યારે મેડમ?
એ કિલ્લા પર પણ આપણું જ્યારે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં થયું હતું, પેન્ડેમિક આવવાનું હતું અને પેન્ડેમિકના એક મહિના પહેલાં જ આ ફેસ્ટિવલ થઈ હતી. એની પણ એક બહુ અલગ મજા હતી, કારણ કે આજે અમે અલગ અલગ રીતે મેં રજૂ કર્યું છે. આપણે આ ફેરી કેવું હતું કે લાસ્ટ ટાઈમ અમે Surat બેઝ કરેલું હતું, આ ફેરી આપણે ગુજરાત બેઝ પણ કરીએ છીએ, જેમાં આપણે બધે જ એ લોકોને ફરાવીએ છીએ. એટલે આપણે ગુજરાતને કરવા માટે આજે આપણું ગુજરાતને આગળ વધવા માટે કે આજે તમે જોશો તે દાંડી એટલે માટે લઈ જાય છે કે ગાંધીજીનું આખું આટલું મોટું આપણે આશ્રમનું આ કર્યું છે, તો ગાંધીજી માટે આપણે એમને દાંડી લઈ જઈએ છીએ, અમદાવાદમાં ફરાવશું, જેથી એ લોકો આપણું ટુરિઝમ જોશે. અને એ જ રીતે આખું સમાવેશ જે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં સુરતથી હતું, જે ફોક કિલ્લા પર હતું, તો આ ફેરી આપણે અલગ અલગ સ્થળે એ લોકોને પ્રવાસ કરીને ત્યાં આપણા પોતપોતાના ફોક ડાન્સીસ રજૂ કરશે.